ખેડાના મહુધામાં ધોળે દિવસે લૂંટની ઘટના ઘટી. વૃદ્ધને બંધક બનાવીને લૂંટ ચલાવી ઈસમો ફરાર થઈ ગયા. 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ લૂંટીને લૂંટારુઓ ફરાર થઈ ગયા છે. વૃદ્ધ પર ચાદર નાખી હાથ પગ બાંધી દેવાયા હતા. ઘટનાને પગલે વૃદ્ધે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તો પોલીસે ફરિયાદ નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
આમ જેઠાભાઈ પુંજાભાઈ મકવાણા, નિવૃત્ત શિક્ષક છું. 80 વર્ષની ઉંમર છે. મહુધાની અંદર રોહિત વાસમાં રહું છું, બરાબર. અને હું ને મારી વાઈફ મેળે રહીએ છીએ, નાનો ભાઈ નીચે રહે છે. લગભગ આજે 2:30 વાગે, 1:30, 1:30એ ત્રણ માણસો મેળો ચડી ગયા. હું પાછલા રૂમમાં હતો. મારી ઉપર ચાદર ઓઢાડી દીધી અને ખેંચીને મોઢું બાંધી દીધું. પછી નીચે બેસાડી દીધા, હાથ પગ બાંધી દીધા. પછી કે તિજોરીની અંદરથી જે દાગીના પૈસા હોય આપી દો. મેં ના પાડી તો પગ ઉપર શરીરથી ઘસરકો કર્યો, એટલે બીકના મારે મેં બધું બધું આપી દીધું. તિજોરીમાંથી 1 લાખ